જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે રતાળુ એટલે શક્કરિયામાંથી સામગ્રી સિદ્ધ કરવાની છે. એકદમ ઇન્સ્ટન્ટ છે અને એકદમ નૂતન છે. તો આ છે ને રતાળુ મેં એકદમ પતલા પતલા, એકદમ ઝીણા ઝીણા જે આવે ને એ લીધા છે. એમાં પાંચથી છ નંગ લઈ લીધા છે મેં અહીંયા. અને એને આવી રીતે ગેસના બર્નર પર મૂકીને ઉપર સ્ટેન્ડ આવું રાખવાનું કે જેથી શું છે કે ગેસનું બર્નર બી છે ને ખરાબ ના થાય. આપણે એને બાફવાનું નથી, આપણે એને છે ને શેકવાનું છે. તો આવી રીતે છે ને રતાળુ બધા શેકી લેવાના, કારણ કે શેકી લઈએ તો એની સામગ્રી ખૂબ સુંદર થાય, કારણ કે જે શેકીએ અને બાફીએ બંનેનું ટેક્સચર અલગ અલગ થઈ જાય છે. તો આને આવી રીતે જો ઝીણા ઝીણા એટલે બારીક બારીક પતલા પતલા રતાળુ લઈએ ને તો શેકાઈ જાય સરખા, અને જાડા હોય ને તો સરખા શેકાય નહીં, કારણ કે આપણે ગેસ પર શેકતા હોઈએ ને, કારણ કે કેવું છે કે આપણા ઘરમાં તો ભઠ્ઠો કે એવું કંઈ હોય નહીં. તો ઉપરથી છે ને એને આવી રીતે છાલ બધી કાઢી લઈએ. અને જો સામગ્રી આ જ્યારે કરવું હોય ને ત્યારે છે ને રતાળુ છે ને તાજે તાજા જ લેવાના, નહીં તો જો અઠવાડિયું બે ચાર દિવસ પડ્યા રહેશે ને તો સુકાઈ જશે. તો તાજે તાજા હશે ને તો ખૂબ સુંદર થશે આ. તો આવી રીતે જેના છે ને ઉપરથી એ બધી છાલ છે ને કાઢી લઈએ. આપણને જો ખબર હોય તો રીંગણા આપણે કેવી રીતે એમ શેકીએ છીએ એવી રીતે જ એને શેકવાના છે. તો ખૂબ નૂતન શક્કરિયામાંથી તો આપણે ઘણી બધી સામગ્રી સિદ્ધ થાય છે, એની ઘણી બધી સામગ્રીનો વિડીયો મેં શેર કર્યો છે આપ સાથે. એમાં મેં આપ સાથે શક્કરિયાની બરફી, શક્કરિયાની શીરો ઘણું બધું શેર કર્યો છે. આજે આપણે શેકેલા શક્કરિયાની સામગ્રી જોઈ લઈએ. તો બધા શક્કરિયા આવી રીતે બધા ઉપરથી છાલ કાઢીને અને આવી રીતે નાના નાના ટૂંક કરી લેવાના. અને આ સિંધવ મીઠું છે, પછી સિંધાલું ઉપરથી જરાક એવું પધરાવવાનું અને પછી શ્યામ તીખા. જો આપણે ફરાળમાં પ્રભુને ભોગ ધરી શકીએ. આ છે ને શ્યામ તીખાનો ઉપયોગ, શ્યામ તીખા એટલે કાલી મિર્ચ, કાલી મિર્ચનો જે પાવડર છે ને એ લઈ લીધું વન ફોર ચમચી. પછી સામગ્રી જે પ્રમાણે હોય ને એ પ્રમાણે શ્યામ તીખા અને સિંધાલુનો ઉપયોગ કરવાનો અને એને મિક્સ કરીને પછી એમાં જો એક છે ને એમાં ઘી પધરાવવું ખાસ જરૂરી છે. તો આટલા શક્કરિયા છે તો આમાં આપણે એકથી બે ચમચી ઘી પધરાવી દેવાનું. હવે શા માટે ઘી પધરાવવાનું? કારણ કે ઘી ના પધરાવીએ ને તો કોરું કોરું લાગે. તો શ્રી પ્રભુને શું છે કે પ્રભુને ગળામાં પછી ચીપકે, પ્રભુને ન રૂચે નહીં પછી સામગ્રી. અને ઘી પધરાવી દઈએ ને તો પ્રભુને સામગ્રી રૂચે. તો ખૂબ સરળ અને એકદમ ઇન્સ્ટન્ટ, એકદમ તરત સિદ્ધ થઈ જાય થઈ જતી એવી શેકેલા રતાળુની ટૂંક અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.